અમદાવાદ શહેરના સૌથી પોશ અને વિકસિત ગણાતા સાયન્સ સિટીમાં કોર્પોરેશનની કામગીરીમાં આયોજનનો સ્પષ્ટપણે અભાવ જોવા મળી રહ્યો છે. અહીં પાછલા કેટલાક વર્ષોથી BRTS બસ સર્વિસ તો કાર્યરત છે, પરંતુ BRTS ટ્રેક જ નથી. એસજી હાઈવે એચસીજી હોસ્પિટલથી સાયન્સ સિટી સુધીના રસ્તા પર BRTS કોરિડોર તૈયાર નથી કરવામાં આવ્યો, જેથી સામાન્ય વાહન ચાલકોને BRTS બસ એક જ રસ્તા પર દોડતી જોવા મળી રહી છે. રૂટ પરના ગેલેક્સી સિગ્નેચર સોસાયટી બહારનું BRTS બસ સ્ટેન્ડ બંધ અવસ્થામાં છે અને બસ સ્ટેન્ડ પર કોઈ સાઇનબોર્ડ કે નામનો પણ ઉલ્લેખ નથી.
અમદાવાદ શહેરના સાયન્સ સિટી વિસ્તારમાં BRTS બસ સ્ટેન્ડ તો તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ BRTS બસીસ માટે ટ્રેક નથી તૈયાર કરવામાં આવ્યો. આપ જોઈ રહ્યા છો, સાયન્સ સિટીથી ઠીક પહેલાંનું એક બસ સ્ટેન્ડ છે, BRTS બસ સ્ટેન્ડ, અને એ પણ બંધ અવસ્થામાં છે. કોઈ સાઇનબોર્ડ પણ નથી લખવામાં આવે કે આ કયા કયું BRTS બસ સ્ટેન્ડ છે. સાથે સાથે આખો જે રૂટ છે, એચસીજી હોસ્પિટલ, એસજી હાઈવે જે બ્રિજ છે, એ બ્રિજથી લઈને સાયન્સ સિટી સુધીનો, તો ત્યાં બીઆરટીએસનો જે ટ્રેક હોય છે સ્પેસિફિક, એ ટ્રેક પણ નથી તૈયાર કરવામાં આવ્યો, જેના કારણે જે BRTS બસીસ હોય છે એમને પણ ઘણીવાર સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે. વાત માત્ર આટલેથી નથી અટકતી. આ જે બસ સ્ટેન્ડ આવેલું છે એ બસ સ્ટેન્ડના નામનો પણ ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. બરોબર, આ ગેલેક્સી સિગ્નેચર એક સોસાયટી આવેલી છે, એની બહારનું આ BRTS બસ સ્ટેન્ડ છે, પરંતુ આ બસ સ્ટેન્ડ ઉપર કોઈપણ પ્રકારના નામનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. સાથે સાથે બસ સ્ટેન્ડની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે હાલ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યું છે. અહીંથી BRTS એક બસ પસાર થઈ હતી, પણ એ અહીંયા ઊભી પણ રહી નહીં રહી ન હતી. એટલે આપ જોઈ રહ્યા છો કે કંઈક દયનીય પરિસ્થિતિ, બંધ હાલતમાં BRTS બસ સ્ટેન્ડ હોય. આપ જુઓ, આ શટર પણ ડાઉન છે. આમ તો મોર્નિંગમાં BRTS બસ સ્ટેન્ડ હોય છે એ ખુલી જતા હોય છે, પણ હાલની વાત કરું તો આપ જોઈ રહ્યા છો કે આ બસ સ્ટેન્ડ હાલ બંધ અવસ્થામાં જોવા મળી રહ્યું છે. એટલે આયોજનનો સ્પષ્ટપણે અભાવ જોવા મળી રહ્યો છે. અલગ અલગ પ્રકારના હેડ હેઠળ કોર્પોરેશન દ્વારા બજેટ ફાળવવામાં આવે છે અને લાખો કરોડો રૂપિયાનો ખર્ચો અલગ અલગ વિકાસના કામોમાં કરવામાં આવે છે, પણ હાલ સાયન્સ સિટી વિસ્તાર કે જે દિવસે ને દિવસે વિકસિત થઈ રહ્યો છે ત્યાં આ પ્રકારની દયનીય પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.